નડિયાદના કલાવતીબેને દેશના જવાનો માટે સોળ હજાર રાખડીઓ મોકલી. સંસ્કાર અને શિક્ષણની નગરી નડિયાદમાં ઉછેર પામેલા અને હાલ મહારાષ્ટ્રના અહિલ્યાનગર ખાતે રહેતા કલાવતી સાબલે દેશમુખ છેલ્લા પાંચ વર્ષથી એક પ્રેરણાદાયક કાર્ય કરી રહ્યા છે. તેમણે આ વર્ષે પોતાના હાથે બનાવેલી સોળ હજાર રાખડીઓ દેશની સરહદો પર ફરજ બજાવતા જવાનો માટે મોકલી છે. આ રીતે પાંચ વર્ષના સમયગાળામાં તેમણે કુલ એકાવન હજારથી વધુ રાખડીઓ દેશના વીરોને મોકલીને ભાઈ બહેનના પવિત્ર સંબંધની ભાવનાને જીવંત રાખી છે. નડિયાદની સંત અન્ના સ્કૂલ અને સંતરામ મંદિર સાથે જોડાયેલા કલાવતીબેનને આ પ્રેરણા તેમના સ્વર્ગસ્થ પિતા રામદાસભાઈ સાબલે પાસેથી મળી છે. કલાવતીબેન મહારાષ્ટ્રમાં ટ્યુશન ક્લાસ ચલાવે છે અને આ કાર્યમાં તેમને તેમના પતિ રાધાકૃષ્ણ દેશમુખ, સંતાનો યશ અને દીપ તેમજ ટ્યુશનના બે વિદ્યાર્થીઓ ભૂષણ અને હર્ષલનો સહયોગ મળ્યો છે. આ રાખડીઓ લેહ, લદાખ, જમ્મુ કાશ્મીર, નેવી અને એરફોર્સમાં ફરજ બજાવતા જવાનો સુધી પોસ્ટ મારફતે પહોંચાડવામાં આવી છે. કલાવતીબેન આ તમામ રાખડીઓ પોતાના સ્વખર્ચે બનાવે છે. તેઓ માને છે કે આ એક નાનકડો પ્રયાસ છે જે માનવીય અભિગમના અમૂલ્ય સંબંધને જીવંત રાખવામાં મદદ કરે છે. તેમના આ પ્રશંસનીય કાર્યને કારણે તેમને અન્ય ઘણા લોકોનો સહયોગ પણ પ્રાપ્ત થયો છે. કલાવતીબેનનું આ કાર્ય દેશભક્તિ અને પ્રેમનું અદ્ભુત ઉદાહરણ પૂરું પાડે છે, જે નડિયાદ માટે પણ ગૌરવની વાત છે. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.
મારા તમામ ભારતવાસીઓને મારા જય હિન્દ. શ્રી સંતરામ મહારાજની અસીમ કૃપાથી, માતા પિતા અને ગુરુવર્યના આશીર્વાદથી હું નડિયાદની દીકરી કલાવતી સાબલે દેશમુખ, જે ઉપક્રમ બે હજાર એકવીસમાં સરહદ પર લડી રહેલા જવાનો માટે રાખડીઓ બનાવવાનો ચાલુ કરેલો હતો, એ આજે બે હજાર પચીસમાં સોળ હજાર રાખડીઓ સુધી પહોંચેલો છે. મિત્ર હો, આ સોળ હજારનો આંકડો તમારા પ્રેમ અને આશીર્વાદથી હું આ કરી શકું છું. આ ઉપક્રમમાં મને મદદ કરનારા મારા વિદ્યાર્થી ભૂષણ શિંદે, હર્ષલ શિંદે અને દીપ દેશમુખ, મારો પુત્ર, મને મદદ કરે છે. મને જે માર્ગદર્શન મળ્યું એ રિટાયર્ડ બ્રિગેડિયર હેમંત કુમાર સર અને અમારા આરબીએનબી કોલેજના પ્રોફેસર મેજર સુનિલ દેવકર સર, એમનું માર્ગદર્શન મને મળેલું છે. મિત્રો, મને એક વાત તમને શેર કરવા માટે આનંદ થાય છે કે આપણા માનનીય બધાયના લાડકા પંતપ્રધાન નરેન્દ્ર મોદીજી, એમણે પણ મને પત્ર મોકલીને મારા આ કાર્યની દખલ લીધી છે. અમે આખું વર્ષ જેમ વખત મળે તેમ આ રાખડીઓ તૈયાર કરીએ છીએ. આ રાખડીઓ સ્વ હાથે તૈયાર કરવાનું કારણ એવું કે આપણે જો વેચાતી લાવીએ તો કદાચ એમાં પ્રેમ ભાવ આપણે ઓતી શકતા નથી. મિત્રો, મને અભિમાન છે કે ગુજરાતની માટીમાં જન્મેલી, સંતાના હાઈસ્કૂલમાં ભણેલી અને જે કલા મેં ત્યાંથી આત્મસાત કરેલી છે એ કલા આજે મહારાષ્ટ્રમાં રહીને આગળ વધાવીને રાખડીઓ બનાવીને હું દેશ સેવા કરી રહી છું.
આ બધાયનું શ્રેય તમારું પ્રેમ અને આશીર્વાદ છે. મિત્ર હો, મારા શેવટ છેલ્લા શ્વાસ સુધી હું આ ઉપક્રમ સોળ હજાર કરતાં વધારે રાખડીઓ બનાવું એવા તમારેથી આશીર્વાદ મને મળે એવી હું ઈચ્છા કરું છું. આ ઉપક્રમ માટે શ્રીરામપુરનું પોસ્ટલ ડિપાર્ટમેન્ટ અને અહિલ્યાનગરનું હેડ પોસ્ટલ ડિપાર્ટમેન્ટ મને મદદ કરે છે. એ સુરક્ષિત રીતે મારી રાખડીઓ જવાનો સુધી પહોંચાડવાનું કામ કરે છે. મિત્ર હો, આપણે જાણીએ છીએ, ગમે એવો ઉપક્રમ હોય, એકલાથી એ સાધ્ય થતો નથી. જેમ હિન્દીમાં કહેવત છે, બૂંદ બૂંદ સાગર ભરતા હૈ, એ જ રીતે તમારા જેવા પ્રિયજન મને લાભ્યા, તમારા આશીર્વાદ મને લાભ્યા અને ક્યાંક આજે હું સોળ હજારનો આંકડો રાખડીઓ બનાવીને ક્રોસ કરેલો છે. મારી એટલી જ ઈશ્વરચરણી પ્રાર્થના છે કે સોળ હજાર કરતાં વધુ ને વધુ રાખડીઓ આપણા સરહદ પર લડી રહેલા એક ને એક જવાન સુધી હું પહોંચી શકું, મારા છેલ્લા શ્વાસ સુધી આ મારી દેશ સેવા કરી શકું એવી જ હું સંતરામ મહારાજ ચરણી પ્રાર્થના કરું છું. જય હિન્દ.